પૂજ્ય શ્રી કેશવ કલિમલહારી બાપુ વિશે જણાવીએ તો પૂજ્ય બાપુ આઝાદી પછી અહીં પધાર્યા હતા, જેમની કોઈ ચોક્કસ સાલ નથી. પૂજ્ય બાપુ આ પવિત્ર ધરતી પર પધાર્યા અને અલખ આરાધના ખાખરાની ઝૂંપડી બાંધી અને પ્રારંભ કર્યો. ત્યારબાદ લાકડાની ઝૂંપડી, પછી ત્યારબાદ પતરાની ઝૂંપડી બનાવી અને ભક્તોના આગ્રહની વ્યર્થ થયા અને 4 રૂમનું મકાન બનાવ્યું. પૂજ્ય બાપુ મૌન સાધના કરેલ અને આ જગ્યા પર પધાર્યા પછી ક્યારેય જગ્યા છોડી નથી. તેઓ ગયા અને ક્યાંથી પધાર્યા, પોતે કોણ છે, તેમનું નામ, તેમની ઉંમર વગેરે વિશે કોઈને પણ જણાવેલ નથી. એક મંત્રની આરાધના કરતા શ્રી કેશવ કલિમલહારી રે ભજમન ગોવિંદ ગિરધારી રે. આ મંત્ર ઉપરથી અમારા વડીલોએ શ્રી કેશવ કલિમલહારી બાપુ નામ રાખે. પૂજ્ય બાપુ પવિત્રતાના હિમાયતી હતા અને ભગવાન બાલકૃષ્ણની સેવા કરતા અને ભક્તો આવીને કહેતા બાપુ સીતારામ. પૂજ્ય બાપુ દિવસમાં સાંજના 5 વાગ્યાની આજુબાજુ એક વખત દર્શન આપતા અને વડીલો એમ કહેતા કે બાપુ શું ભોજન લેતા હશે, શું ભોજન રાંધતા હશે કે મઢીમાંથી બહાર જતા ક્યારેય જોયા નથી. એના પરથી કહી શકીએ કે બાપુ યોગ સિદ્ધ સંત હતા. પૂજ્ય બાપુ 30/11/1982 ના રોજ સ્વધામ પધાર્યા ત્યારે સર્વે ભક્તોએ ખૂબ જ દુઃખની લાગણીનો અહેસાસ થયો. આજે પણ પૂજ્ય બાપુની મઢી એટલે તપોભૂમિ આશ્રમ તરીકે ઓળખાય છે. આશ્રમમાં બાપુના જે નિયમો હતા તે વધારેમાં વધારે જળવાય તેવા પ્રયત્નો કરવામાં આવે છે. આશ્રમમાં વર્ષના 12 યજ્ઞ એટલે દર મહિને એક યજ્ઞ કરવામાં આવે છે. યજ્ઞ દરમિયાન ઘણા ભક્તો દર્શન પ્રસાદનો લાભ લે છે. પૂજ્ય બાપુની પુણ્યતિથિ મહોત્સવ કારતક સુદ પૂનમના રોજ ઉજવાય છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો સત્સંગ, દર્શન, પ્રસાદનો લાભ લે છે. આ દિવસ એટલે અજાબ શેરગઢ માટે હોળી દિવાળી કરતા પણ વધુ મહત્વનો દિવસ છે. આ દિવસે અજાબ શેરગઢ ગામમાં કોઈના ઘરે ચૂલો સળગતો નથી. સમસ્ત બંને ગામ હાજર રહી ઉત્સાહપૂર્વક લાભ લે છે. આ ઉત્સવને સફળ બનાવવા માટે યુવાનો ઉત્સાહભેર સેવા આપે છે. Anirudhsinh Babariya, news updates media, Keshod.
Ashokbhai Shekhat, ગામ અજાબ. પૂજ્ય શ્રી કેશવ કલીમલહારી બાપુની આજે 42મી પુણ્યતિથિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. કારતક પૂનમના રોજ આજ 42મી પુણ્યતિથિ નિમિત્તે અજાબ અને શેરગઢના ભક્તજનો ધામધૂમથી ઉત્સાહભેર દર્શન, મહાપ્રસાદ અને યજ્ઞનો અને સત્સંગનો લાભ લઈ અને કૃતજ્ઞતા અનુભવે છે અને આશ્રમ પ્રત્યે બધાને વધારે વધારે શ્રદ્ધા અને ભાવથી બધા દર્શનનો લાભ લે છે.
કેટલાક લોકો પ્રસાદ લે અહીંયા?
લગભગ 12થી 15 હજાર લોકો પ્રસાદ લે છે.
કઈ ખીચડીનું અનેરું કંઈક મહત્વ છે?
આ ખીચડી, પૂજ્ય બાપુની પુણ્યતિથિમાં જે ખીચડી બને છે એનું અનેરું મહત્વ છે, કારણ કે આ ખીચડીનો મીઠાશ અને ભાવથી બધા જમે છે.